હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મી નારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, લક્ષ્મી નારાયણની રચના થવાથી લોકોને રાજયોગના આશીર્વાદ મળવાના છે. આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણ, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણને કારણે વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં અંધકારનો અંત આવવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગના કારણે માતા લક્ષ્મીની કૃપા તમારા પર થવા જઈ રહી છે. તેથી વૃશ્ચિક રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી અવશ્ય રાખવો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એક વર્ષમાં ઘણી એવી તિથિઓ હોય છે જેની ગણતરી ખૂબ જ શુભ અને અસ્પષ્ટ મુહૂર્તમાં થાય છે. તેમાંથી એક તિથિને અક્ષય તૃતીયા પણ માનવામાં આવે છે. મિત્રો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કોઈ પણ વસ્તુ જેમ કે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, કાર અથવા સંપત્તિ વગેરે ખરીદવું અને દાન કરવું શુભ છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિના ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરનું પૂજન કરવામાં આવે છે. આ સાથે જો વ્યક્તિ આ દિવસે પોતાની રાશિ પ્રમાણે કેટલાક ઉપાય કરે તો પૈસા, સ્વાસ્થ્ય અને પરિવારને લગતી સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલે સાંજે પાંચ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે, જ્યારે તૃતીયા તિથિ ત્રણ શૂન્ય એક બે એપ્રિલે ત્રણ શૂન્ય એક બે વાગ્યે સમાપ્ત થશે. અક્ષય તૃતીયાની પૂજાનો શુભ સમય સવારે છ વાગીને અગિયાર મિનિટથી બપોરે બાર વાગીને છત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયે પૂજા કરવી ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. હા મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે આ વખતે અક્ષય તૃતીયાના શુભ અવસર પર પચાસ વર્ષ પછી બેવડા રાજયોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે અને મીન રાશિમાં શુક્ર અને બુધનો સંયોગ લક્ષ્મી નારાયણ રાજયોગનું સર્જન કરશે.
બીજી તરફ વૃષભ રાશિમાં ચંદ્ર અને ગુરુના યુતિના કારણે ગજકેસરી રાજયોગ પણ બનશે. મિત્રો, માં લક્ષ્મીના આશીર્વાદ અને બેવડા રાજયોગના શુભ સંયોગથી વૃશ્ચિક રાશિના જાતકો વેપારમાં ખૂબ કમાણી કરશે અને કરિયરમાં પણ પ્રગતિ કરશે. તેની સાથે જ આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ જ ખુશહાલ રહેશે. તો ચાલો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ દસ મોટી આગાહીઓ વિશે. નંબર એક, વૃશ્ચિક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાતા લક્ષ્મી નારાયણ રાજયોગ, ગજ કેસરી રાજયોગ અને ઘણા દુર્લભ રાજયોગોના આશીર્વાદને કારણે ત્રીસમી એપ્રિલ બે હજાર પચીસનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે કુબેર મહારાજ પણ તમને આશીર્વાદ આપવાના છે, જેના કારણે આ સમય તમારી આર્થિક સ્થિતિ માટે ખૂબ જ શાનદાર રહેવાનો છે. આ અક્ષય તૃતીયા તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. જે લોકો પોતાના કામને લઈને લાંબા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થશે. આ અક્ષય તૃતીયા તમારા માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આવો દુર્લભ સંયોગ તમારો સમય બદલી નાખશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે તમે આ સમયે સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરી શકો છો. આ સમયે ભાગ્ય તમારો સાથ આપશે. તમારી મહેનત અને સમર્પણથી તમે તમારા જીવનને નવી દિશા આપવામાં સફળ થશો. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલા દુર્લભ રાજયોગના કારણે તમારો સમય વરદાન સાબિત થશે. હા મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી તમારા પર લક્ષ્મી નારાયણની કૃપા વરસવાની છે. નંબર બે, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે તમને તમારી કારકિર્દીમાં ઘણા સારા પરિણામો જોવા મળશે. આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહેશે. તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણથી આ સમયે તમારા કરિયરના દરવાજા ખુલશે.
આ સમય એવા લોકો માટે વરદાન સાબિત થશે જેઓ રોજગાર શોધવા માટે અહીં અને ત્યાં પોતાનો સમય બગાડે છે. તમારી કારકિર્દીની મુશ્કેલીઓ આ સમયે સમાપ્ત થશે. તમને સારી નોકરી મળવાની સંભાવના છે. પચાસ વર્ષ પછી લક્ષ્મી નારાયણ રાજયોગની રચનાને કારણે અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામો જોવા મળશે. માતા લક્ષ્મી, ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે જે લોકો વેપાર કરી રહ્યા છે તેઓ ઘણીવાર પ્રગતિના માર્ગ પર રહેશે. તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે, જેના દ્વારા તમે નિયમિતપણે પૈસા કમાવશો. કાર્યક્ષેત્રની વાત કરીએ તો તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરીને જેટલું કામ કરશો તેટલી જ વધુ સફળતા મળશે. આ સમયે તમને બિઝનેસ ટ્રીપ્સ પર દેશ અને વિદેશમાં મુસાફરી કરવાની તક પણ મળશે. હા મિત્ર, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે સફળતાના દરવાજા ખોલશે. વેપારમાં તમારા વરિષ્ઠોની સલાહ ખૂબ કામ આવશે. આ શુભ તૃતીયા પર માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે. તમારું રોકાણ તમારી સંપત્તિ વૃદ્ધિનો માર્ગ ખોલશે. પરિવારમાં માત્ર ખુશી જ રહેશે. વ્યાપારીઓની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે. તમારા પ્રયત્નો અને રોકાણ તમારા જીવનમાં અપાર સફળતા લાવશે. આ અક્ષય તૃતીયા તમારા માટે ધનના આગમનનો સંકેત આપે છે. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમે વ્યવસાયમાં મહત્તમ નફો મેળવશો, જે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે. હા મિત્રો, આ તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ રચવાથી તમારું જીવન ખુશહાલ બની જશે. નોકરી અને પૈસાવાળા લોકો માટે આ સમયે સારો સમય પસાર થશે. તમારા બોસ દ્વારા તમારી પ્રશંસા થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, અક્ષય તૃતીયા પર પચાસ વર્ષ પછી રચાતો લક્ષ્મી નારાયણ રાજયોગ તમને ગજકેસરી યોગથી રજત કરાવશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, આજે અક્ષય તૃતીયા વૃશ્ચિક રાશિના જાતકો પર લક્ષ્મી માતાની સંપૂર્ણ કૃપા તમારા પર રહેવાની છે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ મહિલાઓ માટે પણ ખૂબ જ ખાસ બનવાનો છે.
હા મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ માતા લક્ષ્મીની કૃપા તમારા પર બનવા જઈ રહી છે, જેના કારણે મહિલાઓ માટે આ સમય સુખદ રહેશે. આ સમયે તમે કોઈ પણ કાર્યને અડચણ વિના શરૂ કરી શકો છો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. મનમાંથી અસુરક્ષાની લાગણીમાંથી બહાર નીકળીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે મહિલાઓની આર્થિક સ્થિતિ માટે આ સમય ઘણો સારો રહેશે. મિત્રો, જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાની સાથે સાથે બજેટિંગ પર પણ ધ્યાન આપો. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. નોકરી કરતી તમામ મહિલાઓ માટે આ સમય કરાર થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને પ્રગતિ મળશે. મિત્રો, જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે અથવા શરૂ કરવા માગે છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ પરિણામ આપશે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આજે અક્ષય તૃતીયા છે. તૃતીયાના દિવસે તમારી પ્રગતિનો માર્ગ ખુલશે. મિત્રો, ફક્ત તમારા કાર્યમાં સખત મહેનત અને સમર્પણ રાખો અને સંપૂર્ણ નિષ્ઠા અને પ્રામાણિકતા સાથે તમારી ફરજ પૂર્ણ કરો. કોઈને છેતરીને પૈસા કમાવવાથી તમને નુકસાન થઈ શકે છે. એટલા માટે ઈમાનદારી અને સત્યના માર્ગ પર ચાલીને પૈસા કમાઓ, તો જ તમને ભગવાનના આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ વહેશે. હા મિત્રો, અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ એપ્રિલે અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે વૃશ્ચિક રાશિના લોકોનું વૈવાહિક અને પ્રેમ જીવન ખૂબ જ સારું રહેશે. હા મિત્રો, વીતેલા દિવસોની સરખામણીએ આ સમય ઘણા સારા પરિણામો લઈને આવી રહ્યો છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે તમારું જીવન વધુ સુંદર બનવાનું છે. મિત્રો, તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તમારી સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્ન જીવનમાં વધુ ખુશીઓ આવશે. વૃશ્ચિક રાશિની પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે.
હા મિત્રો, નંબર પાંચ, વૃશ્ચિક રાશિ માટે પાંચમી ભવિષ્યવાણી કહે છે કે લક્ષ્મી નારાયણ રાજયોગની રચના વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. કારણ કે આ સમયે જો આપણે ઘરેલું જીવન વિશે વાત કરીએ તો તમારું ઘરેલું જીવન પહેલા કરતા વધુ સારું રહેશે. તમે એકબીજાને માન આપશો અને પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને સાથ આપશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે, તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. આ સમયે શરૂઆતમાં તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળશે. તમે તમારા ઘરની સંભાળ પણ સારી રીતે રાખશો. તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાના કારણે તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જે લોકો લાંબા સમયથી પોતાની કાર કે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા, તેમનું સપનું પૂરું થશે. આ સમય તેમના માટે ખૂબ જ સારા પરિણામ લઈને આવવાનો છે. જમીન અને મકાનથી તમને લાભ થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ સારા પરિણામ આપવા જઈ રહ્યું છે. તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન કરવાની યોજના છે. વરકન્યાની શોધ કરનારાઓની ઈચ્છા આ સમયે પૂરી થશે. તૃતીયા લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા તમારા પર રહેશે, જેના કારણે ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલ અણબનાવનો અંત આવશે, ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તમે ભૂતકાળમાં કોર્ટના કેસોને કારણે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તમે તે કેસ જીત્યા છે. ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. નંબર છ, વૃશ્ચિક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ સમય શિક્ષણની દૃષ્ટિએ ઘણો સારો રહેશે. હા મિત્રો, તે તમને સારું પરિણામ આપશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલવા જઈ રહ્યા છો. તમે તમારા સપના પૂરા કરી શકશો. જે લોકો વિદેશમાં ભણવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું આ સમયે પૂરું થઈ શકે છે. ત્રીસમી એપ્રિલનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જેઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનતનું પરિણામ મળશે. મિત્રો, તમે તમારા જીવનને સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશો. આ સમય તમારા માટે શ્રેષ્ઠ લઈને આવી રહ્યો છે.
હા મિત્રો, અક્ષય તૃતીયા પર બનવા જઈ રહેલો આ લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા માટે ઘણો સારો રહેશે. નંબર સાત, વૃશ્ચિક રાશિ માટે સાતમી ભવિષ્યવાણી કહે છે કે અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે આ સમયે તમારા ઘણા સપના પૂરા થઈ શકે છે. જે લોકો આ સમયે કાર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું આ સમયે સપનું પૂરું થવાની સંભાવના છે. જો તમે લાંબા સમયથી ઘર અથવા પ્લોટ ખરીદવા વિશે વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તમારા પ્રયત્નોથી સફળતા મળી શકે છે. ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે ઘર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. જો નોકરિયાત લોકો આ સમયે ઓફિસમાં બોલવાની રીત બદલી નાખે તો ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે વાત કરતી વખતે વિશેષ કાળજી લેવી પડશે. હા મિત્રો, અક્ષય તૃતીયા પર બનેલ લક્ષ્મી નારાયણ શુભ રહેશે. નંબર આઠ, વૃશ્ચિક રાશિ કી આથીન ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે ખૂબ જ દુર્લભ લક્ષ્મી નારાયણ રાજયોગના કારણે આ સમયે તમારા જીવનમાં ઘણી ચાંદી આવવાની છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા પર પૈસાનો વરસાદ થવાનો છે. ત્રીસમી એપ્રિલની શરૂઆત તમારા માટે ખૂબ જ શાનદાર રહેવાની છે. તે પાછલા દિવસો કરતાં ઘણું સારું રહેશે. તમે આ સમયે ખૂબ જ ખુશ પણ રહેશો અને તમારો સમય મોજમસ્તીમાં વિતાવશો. આ સમયે માતા લક્ષ્મીની શુભ દ્રષ્ટિથી તમે સારા સ્વાસ્થ્યના માલિક બનશો. તમે પ્રાથમિકતાના માર્ગ પર આગળ વધશો. તમારા મનમાં શુદ્ધ વિચારો આવશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો. તમે પૂજા સંબંધિત કાર્યક્રમોમાં ભાગ લેશો. મિત્રો, તમે કાનપુરમાં પૈસા ખર્ચશો. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. પાછલા દિવસોની તુલનામાં તમે આ સમયે કેટલીક મોટી ખરીદી પણ કરી શકો છો, જેમ કે તમે સોનું અને ચાંદી ખરીદી શકો છો, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ રહેશે. જીવનમાં સમૃદ્ધિ આવશે. પછી તમારા ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. સગર્ભા સ્ત્રીઓએ પોતાનું વિશેષ ધ્યાન રાખવું પડશે. તમે હંમેશા સમય સમય પર પૈસા ખર્ચવામાં સમર્થ હશો, પરંતુ તમારે ચોક્કસપણે તમારી જાતની તપાસ કરાવવી જોઈએ, જેથી તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. યુવાનોએ પોતાની માનસિક સ્થિતિ દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્યને સારું રાખવા માટે કામ કરવાની સાથે તમને આરામની પણ જરૂર છે.
હા મિત્રો, અક્ષય તૃતીયા પર બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ ચોક્કસ લખો, વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.